વિસાવદરમાં ફરી કમોસમી વરસાદની થઈ શરૂઆત. વિસાવદર શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં બપોર પછી અચાનક ભારે ગરમી બાદ વરસાદનું આગમન થયું હતું. વિસાવદર તેમજ કાલસારી, જેતલવડ, માંડાવડ, પ્રેમપરા વગેરે વિસ્તારોમાં આજે બપોર પછી પવન સાથે વરસાદના છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. અત્રે હાલ એક તરફ વિસાવદર વિધાનસભા સત્યાસીની પેટાચૂંટણીનો માહોલ ખરેખરો રંગ જામ્યો છે, ત્યારે વચ્ચે મેઘરાજા પણ વિસાવદરની જાહેર જનતાને આ ગરમીના ઉકળાટમાં જાણે કે ટાઢક કરવા આવી રહ્યા હોય તેમ આજે બપોર પછી આજુબાજુના વિસ્તારમાં વરસાદના ઝાપટા પડ્યા હતા. અત્યારે હાલ તો બાગાયતી પાક કેરીનો ફૂલ સમય હોય અને આ કમોસમી વરસાદ પડતો હોવાથી હાલ તો ખેતરમાં રહેલા પાક હાલ તો ખેતરમાં રહેલા પાકને ભારે નુકસાન થવાની પૂરી સંભાવના છે. આમ આજે વિસાવદરમાં આ કમોસમી વરસાદથી ટાઢક તો મળી છે, પણ સાથે સાથે પાકની નુકસાની વિસાવદરની તેમજ આજુબાજુના વિસ્તારમાં પણ પવન અને વાવાઝોડા વરસાદ સાથે પવન હોવાથી રોડ ઉપર થયા હતા. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા, વિસાવદર.